પણ આ રામાયણના રામચરિત માનસમાં રામાયણના જે ગ્રંથ છે એમાં ઘણી બધી એવી ગૃઢ રહસ્યમય વાર્તા છે જે લોકો નથી જાણતા હોતા કારણ કે બધા જ પાસે એટલો સમય ક્યાં છે કે આખી રામાયણ બેસીને વાંચી શકે તો મિત્રો એ જ માટે હું આવા નાના નાના રામાયણના ગ્રંથોના હું પ્રસંગ લઈને તમારી સમક્ષ રજૂ કરું છું જેથી તમને પણ રામાયણના રહસ્યો રામાયણની વાતો ખબર પડે તો મિત્રો ખૂબ જ સરસ મજાની આજની આ વાર્તા છે એક બ્રાહ્મણની અને માતા સીતાની બહુ સરસ વાર્તા છે તો પૂરા મનથી ધ્યાનથી અંત સુધી વિડીયો સાંભળજો શ્રદ્ધા અને ભાવથી ભગવાનની કથાઓ સાંભળવાથી પણ આપણું મન શુદ્ધ થાય છે અને પુણ્ય મળે છે કઈ વ્યર્થ નથી જતો તો મિત્રો ચાલો સાંભળીએ ખૂબ જ સરસ મજાનો પ્રસંગ જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો શેર કરજો અને આ ચેનલમાં જો તમે પહેલી વખત આવ્યા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બોલશો નહીં આજનો આ પ્રસંગ રામાયણમાંથી લેવામાં આવ્યો છે જે ખૂબ જ ખૂબ જ રહસ્યમય છે આજનો વિષય લીધો છે માતા સીતાજી દ્વારા બ્રાહ્મણ ભોજન કરાવવાની જીત અને જ્યારે રામ ભગવાને એક બ્રાહ્મણને બોલાવ્યા ભોજન કરવા માટે તો પછી શું થયું બહુ વિચિત્ર ઘટના બની તો સાંભળીએ બ્રાહ્મણ દેવને જગત જનની પણ પેટ ભરીને જમાડવામાં અસમર્થ થઈ ગયા આ તો આશ્ચર્યની વાત છે ને મિત્રો જગતચરની ન જમાડી શકે તો શું થાય તો એવો જ આ પ્રસંગ છે જે આશ્ચર્યજનક છે તો આજે હું એ કથા તમને સંભળાવું છું કે ભગવાન શ્રીરામ જ્યારે રાવણને મારીને અયોધ્યા આવ્યા તો રામ ભગવાનનું રાજતિલક થઈ ગયું હતું માતા જાનકીને બ્રાહ્મણોમાં અપાર શ્રદ્ધા હતી અને હોય પણ કેમ નહીં ચૌદ વર્ષના વનવાસમાં બ્રાહ્મણ ઋષિઓના સાંનિધ્યમાં રહીને આરાધના જ કરતા રહ્યા હતા મા સીતા તો માં જાનકી એના હાથથી બ્રાહ્મણોને ભોજન બનાવી બ્રાહ્મણોને ભોજન બનાવીને જમાડે છે રોજ કોઈને કોઈ બ્રાહ્મણને બોલાવે છે અને જમાડે છે પરંતુ એક વખત રામ ભગવાનને માં સીતા ઉદાસ થઈને કહે છે કે પ્રભુ હું શું કરું બહુ પ્રેમથી ભોજન પ્રસાદ બનાવું છું પણ જે પણ બ્રાહ્મણ દેવતાને બોલાવું તે આવે છે અને થોડું એવું ખાઈને ઊભા થઈ જાય છે ક્યારેક તો કોઈક એવા બ્રાહ્મણને બોલાવો જેને હું ખૂબ પ્રેમથી પેટ ભરીને જમાડું અને હું પોતાને સંતોષ આપી શકું પોતાને સંતોષ કરાવી શકું જો કોઈ બ્રાહ્મણને ભોજન કરાવું બોલાવું છું તો હું એવું ઈચ્છું છું કે હું ઢગલો પકવાન બનાવું અનેક પ્રકારની મીઠાઈઓ ખીર પૂરી શાક ભાજી રોટલી દાળ ભાત બધા જ પ્રકારના વ્યંજન બનાવીને બ્રાહ્મણને જમાડું અને આશીર્વાદ પ્રાપ્ત કરું શ્રી રામ ભગવાન બોલ્યા કે આવું ન બોલો દેવી ક્યારેક જો કોઈ એવા બ્રાહ્મણ આવી ગયા ને તો તમે ભોજન બનાવતા બનાવતા થાકી જશો હજી તો તમે અસલ બ્રાહ્મણ નથી જોયા જાનકી બોલ્યા પ્રભુ બ્રાહ્મણ ખાશે તો એના પેટમાં જ ને હું તો પૂરી જાનને જમાડવામાં સમર્થ છું હું તો પૂરી જાનને જમવાનું જમાડી શકું છું જ્યારે તમારા અને મારા વિવાહ થયા હતા ને ત્યારે દસ હજાર થી વધારે રાજાઓ પહેલેથી જ હતા કેટલા બધા બ્રાહ્મણ ઋષિઓ આવ્યા હતા અને પછી સમ્રાટ દશરથ તેમના આધીન બધા જ રાજાઓ સાથે જાન લાવ્યા હતા મોટી મોટી સેનાઓ આવી હતી મારા પિતા તો એ વખતે ચિંતામાં પડી ગયા કે આવું કેવી રીતે થશે આ બધું કેવી રીતે થશે પરંતુ પછી મેં જ બધું સંભાળ્યું મેં જ બધું પૂરું કર્યું કોઈને પણ કોઈ વસ્તુની કમી ન રહેવા દીધી અને પિતાજીએ મારું નામ અન્નપૂર્ણ રાખ્યું હતું પ્રભુ શ્રી રામે જોયું કે અરે આ તો અહંકાર છે જગતજનની સીતાની અંદર અહંકાર વાસ કરી લીધો છે અહમનો મતલબ અહંકાર છે શત્રુ છે અહંકાર અહંકારને નષ્ટ કરવાવાળા ભગવાન શ્રી રામ બોલ્યા ઠીક છે દેવી કોઈ બ્રાહ્મણને બોલાવું છું આજ પ્રભુ શ્રી રામે આ પછી પ્રભુ શ્રી રામે સમાધિ લીધી અને અગસ્ત ધ્યાન નું અગસ્ત મુનિ સાથે વાત કરી ધ્યાનમાં પહોંચ્યા તો અગસ્ત્ય મુનિ એ જ છે જેમણે ત્રણ અંજલીમાં પૂરા સમુદ્રને ને પી લીધો હતો પૂરો સમુદ્ર ત્રણ અંજલી કેટલું વિચિત્ર કેવાય ને અગસ્ત મુનિ બોલ્યા ધ્યાનમાં ભગવાન શ્રી રામ સાથે વાત કરે છે અગસ્ત મુની કહે છે શું કામ પડ્યું પ્રભુ શું આજ્ઞા છે આજ્ઞા આપો આદેશ આપો તો ભગવાન શ્રી રામ ધ્યાનમાં કહે છે કે સીતાજીને અહંકાર આવી ગયો છે જગત જનની સીતાજીને અહંકાર આવી ગયો છે આજે તમે તમારું અસલી રૂપ બતાવી દો અગસ્ત મુની બધું જ સમજી ગયા અને બ્રાહ્મણ બનીને સ્ત્રીસ રામ સીતાની કુટિયામાં મહેલમાં આવ્યા માતા સીતાએ તેમનું સ્વાગત કર્યું તેમના ચરણોમાં પ્રણામ કર્યા તેમના ચરણ ધોયા એટલે રામ ભગવાન બોલ્યા અગસ્ત્ય મુનિ મહારાજ તમે ભોજન આજે અહીં જ કરી લેજો ને અગસ્ત મુનિ બોલ્યા ઈચ્છા તો નથી છતાં પણ તમે કહો છો તો થોડો બાળ ભોગ લઈ લઈશ મિત્રો બાળ ભોગ એટલે નાસ્તો

એમાં પચાસ કટોરી એટલે કે પચાસ વાટકી મૂકી અને છપ્પન પ્રકારના ભોજન તેમાં સજાવ્યા થાળીમાં વચ્ચોવચ પૂરી મૂકી અગસ્ત મુનિ બેઠા અને તેમણે ત્રાસી નજરથી ભગવાન શ્રી રામ સામે જોયું અને રામ ભગવાને ઈશારો કર્યો કે શરૂ કરી દો બતાવો ચમત્કાર અગસ્ત મુનિ બોલ્યા જેવી આજ્ઞા પ્રભુ માતા જાનકી બોલ્યા મહારાજ ભોજન કરવાનું શરૂ તો કરો અગસ્ત મુનિ થાળી સામે જોવે છે અને હસવા લાગ્યા માતા જાનકી બોલ્યા કે તમે જમવાનું શરૂ કરો ને અગસ્ત મુનિ બોલ્યા કે મને હસું તો એટલા માટે આવી રહ્યું છે કે દેવી આ નાની નાની કટોરીઓને હું આંખમાં નાખું કે નાકમાં નાખું કે કાનમાં નાખું માતા જાનકી બોલ્યા કેમ શું થયું મહારાજ અગસ્ત મુનિ બોલ્યા જો દેવી તમારે ભોજન કરાવવું છે ને તો ઢંગ કરાવો નહીં તો રહેવા દો માતા જાનકી તો બહુ પ્રસન્ન થયા બહુ ખુશ થયા કે કોઈ ભોજન કરવા વાળું તો આવ્યું મહારાજ તમે જમો હું બનાવું છું માતા સીતા બોલ્યા મિત્રો અગસ્ત મુનિએ સવારના અગિયાર વાગ્યાનું ભોજન શરૂ કર્યું હતું અને સાંજના છ વાગી ગયા

એવી વાત નથી બાબા કોઈ વાંધો નહીં તમે પ્રેમથી ભોજન કરો હું હમણાં જ આવું છું અગસ્ત્ય મુનિ બોલે છે કે હે મેં તો હજી બરાબર ખાવાનું પણ શરૂ નથી કર્યું અને તમે પૂછવા લાગ્યા માતા જાનકી ફરી પાછા રસોઈમાં જાય છે માતા જાનકીએ શ્રી ગણેશની બંને પત્નીઓ રિદ્ધિ અને સિદ્ધિનું આહ્વાન કર્યું બંને દેવી હાજર થયા અને બોલ્યા કે આજ્ઞા કરો માતા સીતા માતા જાનકી બોલ્યા કે જુઓ મહારાજ અગસ્ત મુનિ જુઓ મહારાજ અગસ્ત મુનિ ભોજન કરી રહ્યા છે કઈ પણ થઈ જાય તે ભૂખ્યા ન ઉભા થવા જોઈએ બધા જ ભંડાર ખોલી નાખો પણ મહાત્મા ભૂખ્યા ન રહેવા જોઈએ અને હવે જ્યાં રીધી સીધી હોય તો ત્યાં કઈ વાતની કમી હોય તો રીધી સીધી પૂરીઓ બનાવીને મહારાજને પીરસતા જાય છે અને મહારાજ પ્રેમથી ભોજન કરતા જાય છે તો રીતિ સીધી પૂર્યો બનાવીને મહારાજને આપે છે ત્રણ દિવસ અને ત્રણ રાત થઈ ગઈ હજી અગસ્ત્ય મુનિ અખંડ ભોજન ચાલુ રહ્યું રીતિ સિદ્ધિ પણ હેરાન થઈ ગયા તો માતા જાનકીએ ગણપતિજી નું આહવાન કર્યું ગણપતિજી હલવાઈ રસોયો બનીને આવી ગયા અને બોલ્યા કે હું જોઉં છું કે અગસ્ત્ય મુનિ ઋષિ મુનિ નું પેટ કેમ નથી ભરાતું શું એ મારા કરતા પણ વધારે ફાંદવાળા છે પણ આ ક્યાં પારા પડવાનું હતું આ બધું હજી તો હવે ગણપતિજી પણ હેરાન થઈ ગયા પછી તો નવ નિધિઓને બોલાવવામાં આવી રિદ્ધિ સિદ્ધિ નવ નિધિ મળીને પૂરી વણી રહી છે અને ગણપતિજી જારીમાં પૂરી કાઢી કાઢીને અગસ્ત્ય મુનિને પીરસી રહ્યા છે અને અગસ્ત્ય મુનિ મુખમાં તો મુકતા જ જાય છે મુકતા જ જાય છે પંદર દિવસ અને પંદર રાત પૂરી થઈ રોકાયા વગર જ ભોજન ચાલી રહ્યું છે અગસ્ત્ય મુનિનું સીતાજી અગસ્ત્ય મુનિ પાસે આવ્યા અને સોનાની થાળી હટાવી અને મોટો એવો ત્રાસ જેને આપણે પરાત કહીએ છીએ એ મૂકી પરંતુ અગસ્ત્ય મુનિ તો ભોજન જમ્યા જ કરે છે ખાતા જ જાય છે ખાતા જ જાય છે એક મોટી ધનની રોટલી બહુ મોટી રોટલી પૂરી એક કોળિયામાં ખાઈ જતા ખાતા જ જાય છે ખાતા જ જાય છે સોળમો દિવસ પણ પૂરો થયો અગસ્ત્ય મુનીના ચહેરા પર હજી તો કોઈ ફરક જ નથી એમને તો ઓળકાર પણ હજી નથી આવતો એ તો ધીરે ધીરે નું ભોજન કરવામાં વ્યસ્ત છે માતા જાનકીએ એ ત્રિદેવીઓને યાદ કર્યા માતા સાવિત્રી લક્ષ્મી અને પાર્વતી મદદ કરવા આવ્યા માનવીઓ બધાઓ સેવામાં લાગેલા હતા જેમાં દેરાણી માંડવી ઉર્મિલા શ્રુત કીર્તિ સાથે મહેલના બધા દાસ દાસીઓ પણ કામમાં લાગેલી હતી હવે તો ત્રિદેવીઓ પણ થાકી ગઈ કામે બનાવતા બનાવતા દેવીઓ પણ ફેલ થઈ ગઈ માતા સીતાએ એના શરીરમાંથી બહુ બધી દેવીઓ પ્રગટ કરી બધીને સેવામાં લગાવી દીધી મહેલનો ભંડાર ખતમ થયો થવા આવ્યો હતો પણ અગસ્ત્ય મુનિ તો હજી ઓડકાર પણ નતો ખાઈ રહ્યા બસ ભોજન કરતા જ રહ્યા કરતા જ રહ્યા આમને આમ સત્તરમો દિવસ જયારે ભોજનનો ચાલી રહ્યો હતો તો જાનકી માતા આવ્યા અને અગસ્ત્ય મુનિ પ્રણામ કર્યા અગસ્ત્ય મુનિ બોલ્યા સૌભાગ્યવતી રહો દેવી પણ બેટા અત્યારે હું કોઈ વાર્તાલાપ નહીં કરી શકું કેમ કે હમણાં હું ભોજનમાં વ્યસ્ત છું વાતો પછી કરીશ માતા સીતા બોલ્યા કે હું કોઈ વાર્તાલાપ કરવા નથી આવી મહારાજ હું તો એટલું કહેવા આવી છું કે અડધું ભોજન થઈ જાય તો પાણી પણ પી લેવું જોઈએ અગસ્ત્ય મુનિ બોલ્યા ચિંતા ના કર બેટા જ્યારે મારું અડધું ભોજન થઈ જશે ને તો હું પાણી પી લઈશ માતા જાનકી બોલ્યા હે ભગવાન આવા કેવા મહાત્મા છે હજી તો એમનું અડધું ભોજન પણ નથી થયું અગસ્ત્ય મુનિ નો ભોગ ચાલી રહ્યો છે સત્તરમો દિવસ સંધ્યા થયો સંધ્યા કાળ થઈ ભગવાન શ્રી રામ આવ્યા તો ભગવાન રામે જોયું કે માતા જાનકી બહુ ચિંતામાં છે ગણપતિજી પણ ચિંતામાં છે રિદ્ધિ સિદ્ધિ નવનિધિઓ પણ ચિંતામાં છે ત્રણ દેવીઓ પણ હવે હારી ગઈ છે બધા જ હારી ગયા બધા જ ફેલ થઈ ચુક્યા છે રામ ભગવાને કહ્યું કેમ દેવી સીતા મહાત્મા મુનિનું ભોજન બરાબર તો ચાલી રહ્યું છે ને તો માતા જાનકી બોલ્યા કે સાંભળો પ્રભુ હવે આવા બ્રાહ્મણ ને ફરી ક્યારે મહેલ જમવા બોલાવશો નહીં શું આ કોઈ વાત છે દિવસ પૂરા થયા હજી તો કહે છે કે અડધું પણ ભોજન નથી થયું રામ ભગવાન માતા સીતાને કહે છે કે તમે રોજ કહેતા હતા ને કે હવે કોઈ સારા એવા બ્રાહ્મણને ભોજન કરવા બોલાવો બ્રાહ્મણ દેવતાને ભોજન માટે બોલાવો સીતાજી બોલ્યા કે હવે આગળ પછી પ્રભુ ક્યારેય ભૂલથી પણ નહીં ગઉ પ્રભુ મારી ભૂલ થઈ ગઈ એવી કૃપા કરો કે આ બ્રાહ્મણ આપણા द्वारથી ભૂખ્યા ન જાય ભગવાન રામ રસોઈ ઘરના દ્વાર પર ગયા અગસ્ત્ય મુની ભોજન કરી રહ્યા હતા અગસ્ત્ય મુનીએ ભોજન કરતા કરતા ત્રાસી નજરે ભગવાન શ્રી રામ સામે જોયું અને ઈશારો કરીને પૂછ્યું કે હવે બસ કરું પ્રભુ કે હજી વધારે આગળ ભોજન કરું ભગવાન બોલ્યા બસ રહેવા દો અગસ્ત્ય મુનિ બસ રહેવા દો પ્રભુ રામ ભગવાનના ઈશારાથી જ બધું કામ થઈ રહ્યું હતું દિવસે સાંજે આવ્યો અને બોલ્યા પાણી લાવો દેવી હવે અડધું ભોજન થઈ ગયું છે ભગવાન રામ બોલ્યા દેવી મહારાજ માટે પાણી લાવો હવે માતા સીતા જાનકી સમજી ગયા હતા કે અગસ્ત્ય મુની ને તો તો અગસ્ત્ય મુની ને બોલ્યા માતા સીતા કહે છે કે મહારાજ તમે પીઓને એટલા જળની વ્યવસ્થા અમારી પાસે નથી આટલું પાણી ક્યાંથી લાવીશ બે ચાર ઘડાથી તો તમારે કામ ચાલશે નહીં તો અગસ્ત્ય મુની બોલ્યા કે પાણી પીઉ છું તો પછી ઢંગથી જ પીઉ ને રોજ રોજ તો પીતો નથી બે ચાર યુગમાં એકવાર પાણી પીઉ છું ભગવાન રામ બોલ્યા મહારાજ પાણીની વ્યવસ્થા નહીં થઈ શકે તમે એક કામ કરો તમે તો યોગી છો કેટલાય દિવસો સુધી ભૂખ તરસને રોકી શકો છો તો આ યુગમાં ભોજન કરી લીધું ને તો બીજા યુગમાં પાણી પી લેજો આગળ જે દ્વાપર યુગ આવશે જ્યારે દ્વાપર યુગમાં હું કૃષ્ણ અવતાર લઈશ ત્યારે એ સમયે હું ગિરીરાજ પર્વતને ઉઠાવીશ ક્રોધમાં આવીને ઇન્દ્ર જેટલો જળની વર્ષા કરશે એ બધું જ જળ મથુરા વૃંદાવનમાં જળ મગ્ન થઈ જાય ત્યારે આ જ સીતાજી રાધાના રૂપમાં હશે અને જ્યારે એ તમારું આહવાન કરે ત્યારે તમે ત્યાં આવીને એ બધું જ જળને પી લેજો તમારી તરસ મટાડી લેજો અને આવી રીતે પ્રભુ શ્રીરામે સીતાજીના મદદ કરી સીતાજીના દ્વારથી બ્રાહ્મણને ભૂખ્યા ન જવા દીધા આમાં પ્રભુ શ્રી રામે માતા સીતાની મદદ કરી અને માતાની અંદર જે અહંકાર વસ્યો હતો એ દૂર થયો અને એ અહંકારથી માતા સીતાને અવગત કરાવ્યા દ્વાર પર ભગવાન શ્રી રામે અગસ્ત્ય મુનિને દક્ષિણા આપી અને વિદાય કર્યા આવી રીતે બ્રાહ્મણ દેવતાને પ્રસન્ન કર્યા બીજા આગળના દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણએ તેમની ટચલી આંગળીએ જ્યારે ગોવર્ધન ઉઠાવ્યો હતો

તો મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને મારી આ કથાઓ કેવી લાગે છે જેથી મને પણ પ્રોત્સાહન મળે અને આગળ નવા નવા વિડીયો તમારા સુધી પહોંચાડું જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ જય શ્રી રામ